કચ્છ ના ઘોરાડ અભ્યારણમાં ખેડૂતોને વીજ જોડાણ ન મળતા મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને વીજ આપવા માટેની માંગણી કરી. પવનચક્કી લગાવતી કંપનીઓ માનનીય સુપ્રીમ કોર્ટના આદેશ નથી માનતી, પરંતુ ખેડૂતો માટે માનનીય સુપ્રીમ કોર્ટના આદેશ આગળ ધરી કનેક્શન આપવામાં મનાઈ ફરમાવે છે. આવતા પંદર દિવસમાં ખેડૂતોને વીજ જોડાણ નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે. ચક્કાજામ કરી અબડાસાના ખેડૂતો ન્યાય મેળવીને જ રહેશે. માનનીય સર્વોચ્ચ અદાલતના આદેશો ભારત સરકાર પણ નથી માનતી. ઘોરાડ અભ્યારણમાં નવી રેલવે લાઇનના હાઈટેન્શન વાયરો લગાવ્યા, પરંતુ ખેડૂતોને જોડાણ નહીં. ઘોરાડ પક્ષીને નામશેષ કરવામાં પવનચક્કી લગાવતી કંપનીઓનો મોટો ફાળો. ટર્બાઇનના અવાજથી અને વીજ વાયરોથી મૃત્યુ થયા. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. કચ્છ જિલ્લાનો જે ઘોરાડ અભ્યારણ છે, એ ઘોરાડ અભ્યારણમાં માનનીય સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે ત્યાં વીજ વાયર ન લગાવવા અને હયાત વીજ વાયરો છે એને પણ અંડરગ્રાઉન્ડ કરવાના છે. પરંતુ એ ઓર્ડર છે, એ ઓર્ડરનું પાલન માત્ર ખેડૂતો માટે થાય છે, પરંતુ જે પવનચક્કી લગાવતી કંપનીઓ છે ત્યાં રેલવે લાઇન પડે છે, એના ઉપર એનો કોઈ જ અસર નથી અને એ બે રોકટોક ત્યાં કામ ચાલુ છે. ખેડૂતોને વીજ જોડાણ ન મળતા એ વિસ્તારના ખેડૂતો થોડા ઉગ્ર બન્યા છે અને આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી અને કલેક્ટર પાસે રજૂઆત કરી છે કે અમને વીજ કનેક્શન તાત્કાલિક આપવામાં આવે, અન્યથા જો અમને કનેક્શન નહીં આપવામાં આવે અને આ કંપનીઓના વાયરો અંડરગ્રાઉન્ડ નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો જાણીએ ખેડૂતો અને ખેડૂતોના આગેવાનોએ શું આ બાબતે અમારી સાથે વાત કરી.
અબડાસા ઘોરાડ વિસ્તારમાં વર્ષોથી માંગ રહી છે, ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નથી આવતું. એ સંદર્ભે આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને તાત્કાલિક ધોરણે, એટલે કે પંદર દિવસની અંદર ઘોરાડ અભયારણ્યમાં આવતા અબડાસાના ખેડૂતોને, જે પાંચેક હજાર ખેડૂતો છે, એમને તમામને વીજ કનેક્શન આપવામાં આવે એની રજૂઆત હતી. નલિયાથી અલગ અલગ સમાજના શોખન લોકો અહીંયા કને આવ્યા છે, એમની સાથે અમે પણ છીએ, ઇકબાલભાઈ છે, અલગ અલગ લોકો છે. અને ખાસ મુદ્દો એ છે, આજે કલેક્ટર સાહેબ જોડે પણ વાત કરી, પોઝિટિવ એકદમ વાત થઈ છે. જો પંદર દિવસની અંદર ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નહીં આવે તો મોદી સાહેબે જે પોતાના મિત્ર અદાણી માટે હાઈવે બનાવ્યો છે, હાઈવે ચક્કાજામ કરવામાં આવશે. અને સાથે હું એ પણ કહી દઉં કે આ મુદ્દો ખાલી અબડાસાનો નથી, હું કચ્છના તમામ ખેડૂતો માટે, જે કિસાન સંઘ તમારું તમારા માટે કામ નથી કરી શકતું, એ તમામ ખેડૂતો માટે હું ઊભો છું.
આવો, અમે બધા સાથે તમારી સાથે રહી અને ખેડૂતો માટે લડાઈ લડશું, કારણ કે આ દેશમાં જે અન્નદાતા છે, જે ખેડૂત છે, એમના જ અધિકારો મારવામાં આવશે. જેવી રીતે ત્યાં કને જે કંપનીઓ આવેલી છે, એ કંપનીઓને વીજ કનેક્શન આપવામાં આવે છે, ત્યાં કને પોલ્યુશન કરે છે. હાલ જ રેલવેનું ત્યાં ઘોરાડ અભ્યારણમાં કામ ચાલુ છે. છવ્વીસ હજાર હાઈ વોલ્ટેજ વાળા તાર ત્યાં કને નાખવામાં આવી રહ્યા છે, જ્યારે ખેડૂતો સાથે અનદેખાઈ કરવામાં આવે છે. અને ભાજપના ભૂંડ ભક્તો જે એમ કહે છે કે ભાઈ આ તો પાસ થઈ ગયું છે તો કરાવો તમે. નલિયામાં દોઢ મહિનાની અંદર છ કરોડની હોસ્પિટલ પાસ કરાવી શકતા હોઈએ તો ખેડૂતોને મીટર અપાવવામાં કોઈ મોટી વાત નથી. માટે સૌ દરેક સમાજને વિનંતી છે કે સાથ આપો. પંદર દિવસ પછી ત્યાં કને હાઈવે બંધ કરવાનું છે, એનામાં પણ તમે સપોર્ટ કરજો. મને ખાતરી છે કલેક્ટર શ્રી ઉપર કે પંદર દિવસ પહેલા જ ચોક્કસ આના ઉપર કોઈને કોઈ નિર્ણય લેવામાં આવશે.
શા કારણથી વીજ કનેક્શન નથી આપવામાં આવ્યું?
ત્યાં એક ઘોરાડ બર્ડ છે, પક્ષી છે, જે એકદમ સેન્સિટિવ પક્ષી છે. એ કોઈને જોઈ જાય તો એ પણ ભાગી જાય છે અને કોઈ ડરાવે તો એ એટેક આવવાથી મરી પણ શકે છે, એવો એ પક્ષી છે. એ પક્ષીમાં પક્ષીનું રક્ષણ કરવા માટે સરકાર દ્વારા, સુપ્રીમ કોર્ટ દ્વારા એક સ્ટે લગાવવામાં આવ્યો છે. એ સ્ટે કંપનીઓ ઉપર લાગવો જોઈએ, એની જગ્યાએ ખેડૂતો ઉપર લગાવે છે કચ્છ વહીવટી તંત્ર અને પીજીવીસીએલ. ખરેખર હું તો એમ કહું છું કે પહેલે પીજીવીસીએલ ઉપર ફરિયાદ દાખલ કરો, એમના જે અધિકારીઓ છે એમના ઉપર. આજે નાલાયકી પીજીવીસીએલ કરી રહી છે, ખેડૂતોને ચોખ્ખા શબ્દોમાં ના પાડી દે છે કે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે, એવો કોઈ ઓર્ડર સુપ્રીમ કોર્ટનો છે જ નહીં. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર મારા મોબાઈલમાં છે, એનામાં ક્યાંય નથી લખેલું કે ખેડૂતોને વીજળી આપવી નહીં. વીજળી આપવી પણ અંડરગ્રાઉન્ડ કનેક્શન લેવાના છે. ત્યાં કને વાયુ પોલ્યુશન, પાણીનું પોલ્યુશન, ધ્વનિ પોલ્યુશન ન હોય, પવનચક્કીઓના તાર જાય છે, પવનચક્કીઓ ઊભી છે. આ ત્યાં કને મોટી મોટી સુઝલોન જેવી કંપનીઓ ત્યાં કને આવેલી છે, એને તમે બધી રીતે સગવડ આપી શકો છો, પણ ખેડૂતોને નહીં. અને હવે ખેડૂતો માટે જે પણ કરવું હશે, કંપનીઓના વિરોધમાં, સરકારના વિરોધમાં, કચ્છ વહીવટી તંત્રના પીજીવીસીએલ કે કચ્છ કલેક્ટરના વિરોધમાં પણ જવું હશે તો એના માટે જવા માટે તૈયાર છીએ. માત્ર ને માત્ર ખેડૂતોને વીજળી આપો, નહીતર બહુ મોટા ઉગ્ર અને આંદોલન થવાના છે.
કેટલા લોકો આજે લડતમાં જોડાયા છે?
આજે બસો થી અઢીસો લોકો જોડાયા છે અને ખાસ વાત એ છે કે અલગ અલગ સમાજના છે અને મોસ્ટ ઓફ બધા નલિયા, અબડાસા, જે ગોરાડ વિસ્તાર કહેવાય ત્યાંથી આવ્યા છે. આજે ત્યાંથી પોતાનો એક દિવસનો દિવસનો સમય કાઢી અને પોતાના હક અધિકારો માટે ભુજ કલેક્ટર ઓફિસ આગળ આવે એટલે મોટી વાત તો એ કહેવાય કે એ જાણ્યા છે કે નહીં, અહીંયા કને આવશું તો અમારે અમને હક અને અધિકારો મળશે. માટે તમામ ખેડૂતોને કહેવા માંગુ છું કે કોઈ પણ વ્યક્તિ કહે કે થઈ જશે, નહીં, થવું જોઈએ. હું નહીં, ઇકબાલભાઈ નહીં, દિવ્યરાજસિંહ જાડેજા નહીં, કોઈ પણ વ્યક્તિ હોય કે કે થઈ જા થઈ જશે નહીં. આ સરકાર હંમેશા હાજ પાડી છે. અહીંયાના કચ્છના સાંસદ, કચ્છના ધારાસભ્યો એક જ શીખવાડવામાં આવ્યું છે ભાજપ દ્વારા કે હા કરજો, ના ન પાડતા. એ તમને ક્યારે પણ ના નહીં કરે, હા જ કરશે, પણ ખાસે નહીં. માટે જે અધિકારો મળતા નથી એને માંગીએ છીએ અને માંગવાથી એ નથી મળતા તો પછી છીનવા માટે પણ અમે લોકો તૈયાર છીએ.
લખનભાઈ દુવાના અધ્યક્ષસ્થાને અબડાસા તાલુકાના ધરતીપુત્રો ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે છેલ્લા પાંચ વર્ષથી, ઘોરાડ પક્ષીના નામે લાઇટનો કનેક્શન, વીજ કનેક્શન જે જોઈએ તે નથી મળતો, તેના માટે આજે કલેક્ટર સાહેબને રૂબરૂ આવી આમંત્રણ આવેદનપત્ર આપ્યું અને સાથે સાથે સાહેબને સમજાવ્યું કે ઘોરાડ પક્ષી ફક્ત શું ખેડૂતને લાઇટ આપવાથી જ જાનહાની થાય છે ઘોરાડ પક્ષીની, કે અન્ય લાઈનો જવાથી કોઈ એને નથી થતો? એ દેખીતી રીતે ખેડૂતને અન્યાય સમાન વાત છે અને ખરેખર આ સરકારમાં પ્રેમથી કાંઈ નથી થતું. આવતા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે હાઈવે ચક્કાજામ કરવાના જે પ્રોગ્રામો ઘડ્યા છે ત્યારબાદ જ અમને ન્યાય મળશે તેવી પૂરેપૂરી શક્યતા લાગી છે. પણ છતાં એક નીતિ નિયમ મુજબ કલેક્ટર સાહેબને એ વાતની અમે જાણ કરવા આવ્યા હતા કે સાહેબ, છેલ્લા પાંચ વર્ષથી અબડાસાનો ખેડૂત કઈ રીતે હેરાન પરેશાન છે તમે જોઈ રહ્યા છો અને એ હેરાન પરેશાનીનો અંત લાવવા માટે ના છૂટકે અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને જે લખનભાઈ દુઆએ કીધું કે હાઈવે ને ચક્કાજામ કરશું ત્યારે જ તેનો ન્યાય મળશે અને સો ટકા કચ્છના આ તમામ ખેડૂતોને અમે આહવાન કરીએ છીએ કે આજે જે અન્યાય અબડાસાના ખેડૂતો સાથે થયો છે તે તમારી સાથે ન થાય તેના માટે આ આંદોલનની અંદર જોડાવો અને ખેડૂતોને ન્યાય આપવાનો છે. એ ક્યાંનો ખેડૂત છે એ તમે ના જુઓ. માટે મહેરબાની કરી અમે તંત્રને ફરી આપના માધ્યમ દ્વારા જાણ કરીએ છીએ કે પંદર દિવસની અંદર આ ખેડૂતો અબડાસાના જેને કનેક્શન નથી મળ્યું તેનો ન્યાય આપો, તેને કનેક્શન આપો અને એ કનેક્શન ખરેખર સરકારને લાભદાયી થશે. અત્યારે ત્યાં કને જે ઘઉંનો મબલક પાક છે લગભગ કચ્છ જિલ્લાની અંદર ફક્ત ને ફક્ત અબડાસાના અમુક વિસ્તારોમાં જ થાય છે અને તેને જો તમે રોકશો તો ક્યાંક ને ક્યાંક તમે સરકારનું નુકસાન ભોગવી રહ્યા છો. ખેડૂતનું તો નુકસાન છે જ, પણ સરકારના નુકસાનને ધ્યાનમાં રાખીને કમ સે કમ તમે ખેડૂતનું ભલું કરો. માટે આપના માધ્યમ દ્વારા ફરી ફરીથી વિનંતી છે કે પંદર દિવસની અંદર આનો નિરાકરણ લાવો, સરકારશ્રીને અમે કહીએ છીએ, અને નહીં લાવો તો અમને ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને અમે નલિયા નારાયણ સરોવરનો જે નેશનલ હાઈવે છે ત્યાં ઠેક ઠેકાણે ચક્કાજામ કરશું તેવી ચીમકી નહીં પણ હકીકત કરીને બતાવશું. જય હિન્દ.